Good morning, welcome to my new vlog. અમે જઈ રહ્યા છીએ મુકેશ્વરડેમ જોવા, તો તમને ત્યાં જઈને મુકેશ્વર ડેમનો નજારો બતાવશું અને અમારા વિડીયોમાં બન્યા રહેજો. ચલો, જોઈ શકો છો મિત્રો, અમે મુકેશ્વર ડેમમાં આવી ગયા છીએ જોવા. પબ્લિકમાં બહુ ઘણી બધી જોવા આવી ગઈ છે. હવે વડગામ તાલુકો આવી ગયો છે ના, જુઓ પબ્લિક અહીં ગામડાની પણ આવી ગઈ, આજુબાજુ ગામડાની બધી પબ્લિક અહીં આવી ગઈ છે નદી જોવા. ને મુકેશ્વરનો ડેમ દરવાજા ખોલી નાખ્યા છે, જોઈ શકો છો. આ મુકેશ્વરડેમ આ બે દરવાજા ખોલ્યા છે, ત્રણ દરવાજા ખોલ્યા છે મિત્રો. એ ધોધમાર વરસાદ આવ્યો તો રાતે, માં જોરદાર વરસાદ છે. આપણો મુકેશ્વરના ત્રણ દરવાજા ખોલી નાખ્યા છે અને અવાજ પણ અહીં સુધી સંભળાય છે, તમે જોઈ શકો છો. ને નદીનો પ્રભાવ પણ જોરદાર છે, તેજ છે. વરસાદ જોરદાર પડ્યો તો પાણી પણ બહુ આવે છે, જોઈ શકો છો. લોકેશન છેક સુધી દેખાય છે. જુઓ નદી, પાણી જોરદાર જાય છે, જોઈ શકો છો. જોઈ શકો છો અમે આવી ગયા હતા શેભર. જોઈ શકો છો આપણો, અમે પુલ જોડે ઊભા છીએ. એ પુલથી અમે તમને નજારો બતાવશું. જોઈ શકો છો શેઠ સુધી પાણી પાણી જ છે મિત્રો, જોઈ શકો છો. બહુ પાણી વધી ગયું છે, શેભરમાં આવી ગયું છે, જોઈ શકો છો. જોરદાર ઘોડા દોડે છે. અમારો વિડીયો ગમ્યો હોય તો તમે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને આવા વિડીયો જોવા માટે અમને ફોલો કરવાનું ભૂલશો નહીં. ચલો મળીએ ફરીથી નવા બ્લોગમાં. ચલો બાય બાય.